એ જો કે બઝર વાગ્યું અને ફરી મોટા સમાચાર રાજનીતિને લઈને આ સમાચાર આવી રહ્યા છે. પરસોત્તમ રૂપાલાના વિવાદને લઈને સૌથી મોટા સમાચાર, પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન મામલે આ સમાચાર આવી રહ્યા છે. રાજકોટ લોકસભા બેઠક પરથી પરસોત્તમ રૂપાલા ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે રૂપાલા વિવાદમાં સૌથી મોટા રાહતના સમાચાર ભાજપ માટે. ક્ષત્રિય કાઠી સમાજે ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપ્યું છે.
ક્ષત્રિય સમાજ આ 2024ની લોકસભાની ચૂંટણીમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ભાજપને સંપૂર્ણ સમર્થન આપે છે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ભાજપે જે કંઈ નિર્ણય લીધો હોય તેના મન, વચન, કર્મ તેમની સાથે છે અને સંપૂર્ણ સમર્થન આપે છે. જય સૂર્યદેવ.
હું બોલું?
નજીક ગયો.
અમારા અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજના પ્રમુખ મુરબ્બી શ્રી મુનાભાઈ વિછિયાએ જે વાત કરી, કાઠી સમાજની કોર કમિટી એટલે સમગ્ર કાઠિયાવાડમાં વસતા કાઠી સમાજના સમગ્ર તાલુકાઓમાંથી વ્યવસ્થિત આગેવાનોએ સાથે મળી અને અત્યારની આ પરિસ્થિતિમાં જ્યારે 2024ની ચૂંટણીમાં નરેન્દ્રભાઈ મોદીએ 400 પાર કરવાની હાકલ કરી છે, ત્યારે અને ખાસ તો અમારા ઈષ્ટ એટલે કે અમે સૂર્યવંશી છીએ કાઠીઓ, અમારું સૂર્ય મંદિર છે, અમારું ધાર્મિક સ્થાન સૂર્ય મંદિર છે, ત્યાં અમારી ધાર્મિક લાગણીઓ કેન્દ્રિત થયેલી છે. એટલે રામચંદ્રજી ભગવાન સૂર્યવંશના હોય, અમારા ડાયરામાં રામ રામનો રિવાજ છે, જ્યાં મળીએ ત્યાં રામ રામ. એટલે રામ અમારા ઈષ્ટદેવ છે અને અમારા ઈષ્ટદેવને જે રીતે અયોધ્યાની અંદર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવા અને એના મંદિરના નિર્માણ કરવામાં જે કાંઈ ભૂમિકા નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય જનતા પાર્ટીએ ભજવી છે, તેનાથી અમારા આખા કાઠી ક્ષત્રિય સમાજને એટલો બધો ધાર્મિક, આધ્યાત્મિક અને અંતરાત્માથી સંતોષ થયો છે. ત્યારે આ ચૂંટણી જ્યારે આવી છે ત્યારે ભારતના વિકાસ માટે અને એમાંય ખાસ કરીને અમે ઓબીસીમાં ગણાઈએ છીએ અને ઓબીસીમાં આર્થિક રીતે નહીં પણ શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં અમે જ્યારે ગણાઈએ છીએ ત્યારે અમને બધી રીતે વર્તમાન સરકારોએ મદદ કરી છે.
અમારા સૂર્ય દેવળમાં પણ યાત્રાધામ વિકાસ બોર્ડ તરફથી સારી એવી ગ્રાન્ટ આપી અને એનો અમે એક અત્યારે એવો સરસ વિકાસ, એના યુવાનો પણ અહીંયા હાજર છે જેઓ એ કાર્ય કરી રહ્યા છે. આજે સૂર્ય મંદિર છે એ સૌરાષ્ટ્રનું એક ફરવાલાયક સ્થળ બન્યું છે. આપ સૌને મારી વિનંતી છે કે પંચાળના તીર્થક્ષેત્રનો પ્રવાસ કરો ત્યારે નવા સૂર્ય દેવળ મંદિરની ખાસ મુલાકાત લેજો અને એનો જે વિકાસ થયો છે એ પણ ભારતીય જનતા પાર્ટીની જે તે વખતની સરકારે અને જે તે વખતના યાત્રાધામ વિકાસ બોર્ડમાં ખાસ કરીને અમારા રાજુભાઈ જ્યારે ડાયરેક્ટર વાઇસ ચેરમેન હતા એ વખતે અમને એનો વિકાસનો લાભ મળ્યો છે અને બહુ સુંદર સ્થળ બનાવી શક્યા છીએ અમે. એટલે એ બધાય ઋણ, ઘણા બધા ઋણ ચૂકવવા માટેનો જ્યારે સમય આવ્યો છે ત્યારે અમે કાઠી ક્ષત્રિય સમાજે ભેગા મળી અને નક્કી કર્યું છે કે ભારતીય જનતા પાર્ટીને દરેક જગ્યાએ જેટલો દઈ શકાય તેટલો તન મન અને ધનથી ટેકો આપવો.
જ્યાં સુધી
સમાજ રૂપાલાને માફી આપે છે અત્યારે?
એ આખી વાત સાથે અમારે કાંઈ બહુ લેવા દેવા નથી. અને બીજી વાત એ કે કોઠી ધોવાથી કાદવ નીકળે એટલી સમજણ અમને પડે છે અને અમારા બધાય તે અમે સાથે જ છીએ. અમે કંઈ સામાજિક રીતે તો કોઈથી જુદા છીએ જ નહીં. અમારે સામાજિક રીતે કોઈ પ્રશ્ન આમાં આવતો નથી અને કોઈ માફી માગે કે કોઈ માફી મગાવે એ પ્રકૃતિ અમારી છે ને, અમારે કંઈ એમાં પડવાની જરૂર જ નથી.
બાપુ, જે પ્રશ્ન, મુખ્ય પ્રશ્ન તો પરસોત્તમ રૂપાલાને ક્ષત્રિય સમાજ, કારણ કે કાઠી સમાજના પણ ઘણી બધી જગ્યાએ જે યુવાનો હોય કોઈ એ લોકો સામે આવ્યા છે, આગળ આવ્યા છે, સભામાં આવ્યા છે, તો હવેથી આંદોલન કાઠી સમાજ તરફથી પૂરું થઈ જશે?
આ અમારા તરફથી તો અમે કાઠી સમાજને તે આજે બધા આગેવાનો છે અને કાઠી સમાજને અમારી વિનંતી છે અને કાઠી સમાજને અમે નમ્ર વિનંતી કરીએ છીએ અને કાઠી સમાજ સાથે જ છે. અમે બધા કાઠીઓ જે કાંઈ પ્રભુત્વવાળો સમાજ છે અમારો અથવા તો અમારા જે આગેવાનો છે એ બધાએ સાથે મળી અને લીધેલો નિર્ણય છે. આમાં નથી કોઈ અમારી માથે પ્રેશર, નથી કોઈ અમે કોઈના પ્રેશરમાં અમે નિર્ણય લીધો. પણ વર્તમાન પરિસ્થિતિમાં જ્યારે અમારે નિર્ણય લેવાનો થાય તો આ એક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પ્રશ્ન છે અને આ રાષ્ટ્રીય પ્રશ્ન હોય ને રાષ્ટ્રીય પ્રશ્નમાં નરેન્દ્ર મોદીનો જ્યારે સવાલ આવતો હોય ત્યારે અમારે બીજા બધા પ્રશ્નોને ગૌણ માનીને અમારી ફરજમાં આવે છે. અને અમારો ઇતિહાસ પણ એ રહ્યો છે, કાઠીઓનો ઇતિહાસ પણ એ રહ્યો છે. અમે હિન્દુત્વની સાથે રહ્યા છીએ, અમે સનાતન ધર્મની સાથે રહ્યા છીએ અને અમે અત્યારે પણ હિન્દુત્વ અને સનાતન ધર્મની સાથે અને એના ધરોહર રૂપ નરેન્દ્ર મોદીની સાથે રહેવા માગીએ છીએ. એમણે જે ઉમેદવારો ઊભા રાખ્યા હોય એને ટેકો આપવો એ અમારી નૈતિક ફરજ છે.
સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં કેટલા કાઠી સમાજના લોકો છે જે બીજેપી સાથે રહેશે?
અને ઉમેદવારને જીતાડવા માટે
અમે કાયમ બીજેપી સાથે જ છીએ.
જે વિરોધ કરે છે એને શું સંદેશો આપશો? જે અત્યારે જે વિરોધ કરે છે એને શું સંદેશો આપશો?
એ અમારો વિષય નથી.
14 તારીખે ક્ષત્રિય સમાજનું સંમેલન છે રતનપરમાં, એમાં કાઠી સમાજ નહીં જોડાય આનો મતલબ?
અમારો વિષય જ નથી ને.
રાજકોટથી કાઠી ક્ષત્રિય સમાજે પરસોત્તમ રૂપાલાને સમર્થન જાહેર કર્યું છે. ક્ષત્રિય કાઠી સમાજ એક છે. પીએમ નરેન્દ્ર મોદીની વાત હોય ત્યારે બીજી દરેક વાત એ ગૌણ બની જાય છે એવું કાઠી ક્ષત્રિય કાઠીએ કહ્યું છે. અમે હિન્દુત્વ અને સનાતન ધર્મની સાથે છીએ. પીએમ મોદીએ જે ઉમેદવાર ઊભા રાખ્યા છે તેને જીતાડવાનો અમારો ધર્મ છે. પરસોત્તમ રૂપાલાના વિરોધ મામલે કાઠી સમાજનું આ મોટું નિવેદન આવ્યું છે. પત્રકાર પરિષદ કરી અને રામકુભાઈ ખાચરે રૂપાલાનો વિરોધ એ અમારો વિષય નથી એવી સ્પષ્ટતા કરી છે. દરેક જે કાઠી ક્ષત્રિય અગ્રણીઓ છે તે પોતાની વાતને મૂકી રહ્યા છે. અલગ અલગ.
જય સૂર્યદેવ. મારું નામ રાજુભાઈ દાદલ. આજે જે અમારી કોર કમિટીની મિટિંગ મળી હતી એમાં અમારા સમાજના ગુજરાત પ્રદેશમાં જે કાઠી ક્ષત્રિય સમાજે બધા ભેગા થઈ અને મળી અને અમે ભારતીય જનતા પાર્ટી અને શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આજે સંપૂર્ણ કાઠી સમાજ એમને સમર્થન આપે છે એ બદલ હું કાઠી સમાજ અને બધાને ખૂબ ખૂબ આભાર માનું છું.
રાજુભાઈ, કરણી સેના અત્યારે આગેવાની લઈ રહી છે આ સમગ્ર મામલામાં. એમાં કરણી સેનામાં કાઠી દરબારો પણ છે, તેને લઈને શું કહેશો તમે?
અમારે કાઠી દરબારનો તો આજે અમારે નિર્ણય લેવાઈ ગયો છે.
એમને તમે ના પાડશો આ આંદોલનમાં જોડાવાની કે?
ના ના, એમને તો કાંઈ અમારે કોઈ, અમે તો બધા નિર્ણય અમારી જે સમાજ છે એના બધા જ ઓલ ઓવર જિલ્લા અને ઓલ ઓવરથી બધા આવી ગયા અને બધા નિર્ણય લઈ લીધો છે અમારા સમાજનો પૂરેપૂરો, કાઠી ક્ષત્રિય સમાજનો.
કાઠી સમાજનો એક જ નિર્ણય રહેશે કે પછી આવનારા દિવસોમાં એવું સામે આવશે કે અમુક લોકો એવો કાઠી સમાજમાંથી પણ એવું કહે કે અમે 14 તારીખના સંમેલનમાં ભાગ લેશું અને રૂપાલાની ટિકિટ રદ કરવાની માફી કરશું, એવું થવાની શક્યતા છે કે નહીં થાય?
ના, એક વખત માફી આપી દીધા પછી એની વાત ઓલા જેવું છે, સોળીને ચીકણું કરવા જેવી વાત છે, એનો કોઈ મિનિંગ નથી.
આપી દે. અને ઓલ ઓવર તમે આજે હું એમ કહું, તમે એકવાર આમ કહો, બધા સમાજ અહીંયા જ છે એટલે કોઈ પ્રશ્ન રહેતો જ નથી. અમારો પૂરેપૂરો સમર્થન છે ભારતીય જનતા પાર્ટી મોદી સાહેબને.
આમાં કોઈકના છે એમાં 100% સમર્થન હોય જ નહીં, કોઈ એવા અપવાદરૂપ હોય, પણ આમાં મેજોરિટી કાઠી સમાજ આમાં આવી ગયો.
આનાથી એવું લાગે છે કે જે ગરાસિયા દરબાર છે અને કાઠી દરબારો વચ્ચે જે મતભેદો કઈ ઊભા થાય એવું કઈ લાગે છે આ નિર્ણય?
ના, મતભેદનો આમાં કોઈ પ્રશ્ન જ નથી.
નહીં નહીં, કોઈ પ્રશ્ન જ નથી. ખૂબ ખૂબ આભાર.
ક્ષત્રિય કાઠી સમાજે પરસોત્તમ રૂપાલાને સમર્થન જાહેર કરી દીધું છે. ભગવાન શ્રી રામ અમારા ઈષ્ટદેવ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યથી ક્ષત્રિય કાઠી સમાજને ગર્વ છે. એક તરફ ક્ષત્રિય સમાજ એટલે કે ગરાસિયા રાજપૂત, ગરાસિયા દરબાર સહિતના લોકો એ પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરી રહ્યા છે. એવામાં ક્ષત્રિય કાઠી સમાજે પરસોત્તમ રૂપાલાનું સમર્થન જાહેર કર્યું છે. અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર સહિતના વિસ્તારમાં મોટા પ્રમાણમાં કાઠી ક્ષત્રિય સમાજના લોકો એ રહે છે. સહયોગી ગૌતમ ભેડા રાજકોટથી જોડાયા છે. ગૌતમ, એક તરફ ગરાસિયા ક્ષત્રિય સહિતના જે રાજપૂત ક્ષત્રિય સમાજો વિરોધ કરી રહ્યા છે, એવામાં ક્ષત્રિય કાઠી સમાજે સમર્થન જાહેર કર્યું છે. કેટલા રાહતના સમાચાર પરસોત્તમ રૂપાલા અને ભારતીય જનતા પાર્ટી માટે?
ચોક્કસ બીજેપી માટે ખૂબ જ રાહતના સમાચાર પણ કહી શકાય કે જે કાઠી ક્ષત્રિય સમાજ છે તે હવે તેમની પડખે ઊભો હોય એવા સમાચાર છે. રામકુભાઈ, જે નિર્ણય લેવામાં આવ્યો છે, શું ખાસ તો નિર્ણય લેવામાં આવ્યો છે? પહેલા તો
હા, આ બધો આ નિર્ણય કોઈ એક બે વ્યક્તિએ સાથે મળી લીધો નથી. સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજની જ્યાં જ્યાં વસ્તી છે બધા વિસ્તારના આગેવાનો, એને કોર કમિટી અમે કહી છે, એની બધાય વચ્ચે ખૂબ જ ડિસ્કસ અને ખૂબ વિચારણા કરી અને અમે નિર્ણય લીધો છે. અને બીજી વાત કે અમે ભાજપની સાથે જ છીએ. હવે ઘણી વખત એવું બને કે કોંગ્રેસે કાઠી ક્ષત્રિય સમાજમાંથી ટિકિટ આપી હોય, સાહેબ, કાઠી ક્ષત્રિય સમાજમાંથી કોંગ્રેસે ટિકિટ આપી હોય અને ભાજપે ગરાસિયા દરબારને ટિકિટ આપી હોય, તો અમે ભાજપની સાથે જ રહી છીએ. એટલે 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 ભાજપની સાથે હોવું અને ઈ જે છે અમારી, એટલે 2001થી અમે સતત ભાજપ સાથે છીએ.
એવું કહી શકાય કે જે કાઠી સમાજના જે મુખ્ય અગ્રણીઓ છે તેમણે બધાએ પરસોત્તમભાઈને માફી આપી દીધી છે એવું કહી શકાય?
પણ અમારે એ બાબતની અંદર કોઈ અમે, તમે સમજતા નથી કે વિષય સાથે અમારે માફી આપવાનો કે માફી લેવા દેવાનો કોઈની સાથે કઈ સવાલ જ ઊભો નથી થતો.
ભાજપનું અને પરસોત્તમભાઈનું બળ વધશે, શું માનો છો આપના આ પ્રકારના નિવેદનથી એમનું બળ વધશે, ભાજપનું બળ વધશે?
ચોક્કસ ભાજપનું બળ અમારા કાઠી દરબારોએ કાયમ આપ્યું જ છે અને આપે જ છે, અને એની કે જે અસર થતી હોય સામાજિક રાજકીય એ તો થાય જ. અમારી વસ્તીના પ્રમાણમાં બીજા ઉપર પણ અમારું પ્રભુત્વ હોય જ છે અને અમારા એમની સાથેના વ્યવહારો ગામડે ગામડે હોય જ છે. આજે અમરેલી જિલ્લામાં એક જ ધારી તાલુકામાં 35 ગ્રામ પંચાયતના સરપંચ કાઠી દરબારો છે.
35. અને આખા જિલ્લાના ગણો તો 108 સરપંચો કાઠી દરબારો છે અમરેલી જિલ્લામાં. એવી જ રીતે તાલુકા પંચાયતમાં છે, અમારા જિલ્લા પંચાયતમાં છે, બધા છે. અને એ બધા કોઈ બિનહરીફ થયેલા નથી, એમ મતદાનથી ચૂંટાય છે. એટલે સમાજની અંદર અમારી જે છે એ વર્ચસ્વ જે છે એ ભાવનાત્મક રીતે છે.
તમે કીધું અનેક મુદ્દાઓ કીધા, સમર્થન આપવા માટેના રામ મંદિરના લઈને મુદ્દા કીધા છે. કયા એવા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે?
કોને ગુંડા કીધા?
મુદ્દા તમે જે મુદ્દા કીધા છે રામ મંદિર સહિતના,
અમે ભાજપના વિચારોથી સંકળાયેલા છીએ. અમે આખો કાઠી ક્ષત્રિય સમાજ ભાજપ સાથે જ હતો, ભાજપ સાથે જ છે, એટલે ભાજપ છોડવાનો કોઈ સવાલ પેદા થતો નથી.
ચોક્કસ અન્ય અગ્રણીઓ છે તેમની સાથે પણ વાત કરીશું, તેઓ શું કહી રહ્યા છે એ પણ આપણે જાણવાનું.
ના, એવું ફાટાની કોઈ પ્રશ્ન જ નથી.
કયા મુદ્દાઓ કયા છે મુન્નાભાઈ કે જેને ધ્યાનમાં રાખીને તમે આ નિર્ણય લીધો? તમે રામ મંદિર સહિતની જે વાત
અમે રામ મંદિરનો છે, બીજી કોઈ અમારી કન્ડિશન નથી કે કોઈ અમે કઈ કન્ડિશન કરીને આવ્યા નથી.
વિરોધ કરે છે એને કોઈ સંદેશો આપશો?
ના, એ તો બધા.
ચોક્કસ જે રીતના આ નિર્ણય કરવામાં આવ્યો છે ક્ષત્રિય સમાજ દ્વારા, જે કાઠી ક્ષત્રિય સમાજ છે તેમના દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યો છે માફી દેવાનો, ને તેને લઈને તમામ જે આગેવાનો છે તે હવે સામે આવ્યા છે. જી.
જી ગૌતમ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. તો ક્ષત્રિય સમાજ એ પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યો છે. કહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કામોથી અમે ખુશ છીએ, ભાજપ સાથે છેડો પાડવાનો કોઈ અમારી વાત જ નથી. પરસોત્તમ રૂપાલા ઉમેદવાર હોય તો તેની સામે અમને કોઈ વાંધો નથી. સીધું અને સટમાં હાલ આટલું જ. વધુ રાજકીય સમાચારો માટે જોતા રહો Gujarat First. નમસ્કાર.